મહાદેવ નથી. એમ કરીને ભીમે લોટીના ઉપર ગદા મારી, લોટી તોડીને એમાંથી દૂધની ધારા નીકળી. દૂધની ધારા નીકળી એટલે આ જગ્યાને લોટેશ્વર કહેવાય છે. તમે કલ્પના કરો, યુધિષ્ઠિર સાચો હતા કે ભીમ સાચા હતા? યુધિષ્ઠિર સાચા હતા. ભલે તે લોટી હોય તો લોટી, તમારા મનમાં તો મહાદેવ છે, તમારા મનમાં તો શ્રદ્ધા છે. દેવ પથ્થરમાં નથી, દેવ તો તમારી શ્રદ્ધામાં છે. અને યુધિષ્ઠિરના મનમાં સાચી શ્રદ્ધા હતી એટલે એમને લોટીમાં પણ લોટેશ્વર દેખાયા. ત્યારથી આ લોટેશ્વર ધામનું એવું પ્રચલન થયું, એવું પ્રચલન થયું, એવું પ્રચલન થયું. આખા વઢિયારમાં લોટેશ્વર, લોટેશ્વર, લોટેશ્વર બે મેળા ભરાય. ગમે એવું ભૂત પ્રેત વર્ગ્યું હોય અહીંયા આવે અને બાધાઓ કરે તો પેલું એને મુક્તિ મળે, એને શાંતિ મળે. એવી રીતે મને યાદ છે કે અમે નાના હતા બચપણમાં, ત્યારે અહીંયા 84 જમવા આવતા. બહુ ચોરાસીઓ થાય. મોટા ભાગે નાડોદા પટેલો ગાડા ભરી ભરી દેશી ઘઉં, દેશી ગોળ, દેશી ઘી લઈને આવે અને બ્રાહ્મણો જાતે રસોઈ બનાવે, આવા આવા ઠેઠા બનાવે અને પછી ખૂબ પ્રેમથી જમે. સ્પર્ધા ચાલે, ત્યાં કેટલા ખાધા કે 4, અરે શું 4, માથે પડ્યો, મેં 8 ખાધા. એક જમાનો હતો. મને લાગે છે હવે ચોરાસીઓ ઓછી થઈ ગઈ હશે, જોકે થોડી ઘણી તો ચાલતી જ હશે, પણ તોય ઓછી થઈ ગઈ હશે. એટલે બ્રહ્મભોજનની બહુ મોટી મહિમા. આ રીતે પહેલી જે દંતકથા છે એ યુધિષ્ઠિરની છે. તમને પણ હું કહું છું, તમે જે દેવને ઉપાસતા હો, જે ભગવાનને ઉપાસતા હો, શ્રદ્ધાથી પકડી રાખજો, છોડ છોડ ના કરશો. એ લોટી હશે તો એ લોટેશ્વર થઈ જશે, પણ જો તમે છોડ છોડ કર્યું તો સાચો ભગવાન હશે તો એ ખોવાઈ જશે, હાથમાં નહીં આવે. એટલે આ એક પેલી વાત થઈ. હવે બીજી વાત કરું. આ કાંઠાગાળાનો પ્રદેશ, અહીંયા રણ, સામે સિંધ, સિંધમાં સુમરા, સુમરાઓનો ત્રાસ, વારંવાર ચડાઈ કરે, અહીં ચડાઈ કરીને આવે, ગાયો લઈ જાય.
સ્ત્રીઓને લઈ જાય, લૂંટી લે. એટલો ત્રાસ, એટલો ત્રાસ, એટલો ત્રાસ. તમને ખબર હશે તો રણમાં વાછડા પીર છે, વાછડા પીર શહીદ થયેલા ગાયોને બચાવવા માટે. આવા કેટલાય પાડિયા છે. રાજપૂતો યુદ્ધે ચડે, ધીંગાણે ચડે અને એ ધીંગાણામાં શહીદ થઈ જાય, ખુમાર થઈ જાય, લોકો એનો પાળિયો બનાવે, એના ઉપર સિંદૂર ચોપડાય અને પછી દર વર્ષે એની પૂજા કરે. પેલા કાઠિયાવાડના કવિએ સરસ મજાનું કવિ લખ્યું છે, ભાઈ રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, ઘડવૈયા મારે ઠાકોરજી થવું તો બહુ સરળ વાત છે. તમે સાધુ થયા, 1008 લખો, 1,00,008 લખો, મહાન લખો, મહાનલેશ્વર લખો. અત્યારે કુંભ મેળામાં ધમાચકડ જામ્યું છે. કુંભ મેળામાં મેં 4 કુંભ મેળા કર્યા. તમને ભલામણ છે, એકવાર કુંભ મેળો કરવા જરૂર જજો. બધું જોવા જેવું છે. પહેલાં નહોતું એવું, હવે થવા માંડ્યું. કિન્નર અખાડો, કિન્નર અખાડો, બે જૂના અખાડા હોય, નિરંજની હોય, નિર્વાણી હોય, એ તો બરાબર છે, પણ કિન્નરોનો અખાડો અને એમની એ દાદાગીરી એટલે વાત ના પૂછો. મહામંડલેશ્વર એમનું પણ, એટલે આજે તો આખું બદલાઈ ગયું, રૂપ બદલાઈ ગયું.